કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? આજે આપણે આજે આપણે વાત કરશું ઇફ્કો એમસીના હુમેત્સુ ઉત્પાદ વિશે.
મજામાં.
તો આ વિડીયોમાં આપણે આ બે ભાગમાં વાત કરશું. પહેલા ભાગમાં આપણે એ હિમેત્સુના ઓન ફિલ્ડ રિવ્યૂ લેશું એક ખેડૂત પાસેથી, અને બીજા ભાગમાં આપણે વાત કરશું કે હિમેત્સુ એટલે શું અને આનામાં આની અંદર શું આવે છે. તો સૌથી પહેલાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ એમને મળવા, જેઓ એ મરચીની અંદર શરૂઆતના સ્ટેજમાં હિમેત્સુનો પીવડાવવામાં ઉપયોગ કર્યો હતો. તો એ ભાઈને આનું કેવું રિઝલ્ટ મળ્યું એ વિશે આપણે જાણશું. હું હું ખેડૂત મિત્રને કહીશ કે એમનો પરિચય આપે. તો તમારું નામ જણાવો ને.
બાદી હુસેનભાઈ અલાઉદ્દીનભાઈ, કેરાળા, વાંકાનેર.
ગામ, તાલુકો? હવે તમે હિમેત્સુનો કઈ રીતે ઉપયોગ કર્યો હતો મરચીની અંદર?
મરચી જ્યારે વાવી તે પછી બે ત્રણ પાયા પાણી પાયા પછી મરચી પીળી દેખાતી હતી ને, હેમાંશુ વાવ્યા પછી કાળી ભમર અને બહુ સારું રિઝલ્ટ એનું મળ્યું.
એટલે આનાથી વિકાસ સારો થયો મૂળ એવો, અને જે પીળી પડતી હતી કાળી થઈ ગઈ.
સારો વિકાસ થયો. પીળી પડતી એ કાળી થઈ ગઈ.
તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો કે આ હિમેત્સુનો ઉપયોગ કર્યા જેવો છે?
કર્યા જેવો હેમાંશુની ભલામણ લગભગ ખેડૂતને આપ્યા કરશું. આપણને રિઝલ્ટ એને મળ્યું હોય એટલે આપણે એને ભલામણ કરશું એમ.
બીજા કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો તમારો એક નંબર જણાવજો ને.
છન્નું જીરો પંદર છન્નું નવ ચોરાસી.
ખેડૂત મિત્રો, હવે આપણે બીજા ભાગમાં એ વાત કરશું કે હિમેત્સુ શું છે. સૌથી પહેલાં હિમેત્સુ નામ સાંભળીને તમને એવું લાગતું હશે કે હિમેત્સુ એ હ્યુમિક છે, પણ ખરેખર એવું નથી. હ્યુમેત્સુમાંની અંદર હ્યુમિક એક હિમેત્સુનો ભાગ છે. ખરેખર હિમેત્સુની અંદર શું શું આવે એ વિશે આપણે વાત કરીએ તો સૌથી પહેલાં હિમેત્સુની અંદર હ્યુમિક એસિડ, ફુલવિક એસિડ, ત્રણ મુખ્ય તત્વો એટલે કે એનપીકે અને તે સિવાય માઇક્રોન્યુટન, જે બધા તત્વો રહ્યા એ ચેલેટેડ સ્વરૂપની અંદર આની અંદર આવેલા છે. એટલે આ હિમેત્સુનો ઉપયોગ તમે ત્રણ સ્ટેજમાં કરી શકો છો. જ્યારે શરૂઆતમાં વિકાસની જરૂર હોય ત્યારે પીવડાવવામાં એકડે આનો એક લીટર એ રીતે ઉપયોગ કરી શકો. ત્યારબાદ જ્યારે ફ્લાવરિંગ સમય આવે ત્યારે સ્પ્રેમાં આનો ઉપયોગ કરી શકો છો, જેનાથી શું થાય કે ફૂલની સંખ્યામાં વધારો થાય અને ફૂલ જે ખરતા હોય એ અટકી જાય છે. ત્યારબાદ જ્યારે ત્રીજો સ્પ્રે કે જ્યારે ફળ આવી જાય ત્યારે ફળના વિકાસમાં, ફળના સાઇઝિંગ માટે આને ત્રીજો સ્પ્રે પંપે પચાસ એમએલ નાખીને તમે કરી શકો છો. ત્યારબાદ હિમેત્સુની અંદર લિયોનાઇડ નામનું એક તત્વ આવે છે, જે ક્યાંક જમીનને પોચી કરવાનું કામ કરે છે. માટે કે તમે લગાતાર હિમેત્સુનો ઉપયોગ કરશો તો અત્યારના સમયમાં જે રાસાયણિક ખાતરો વાપરી જે જમીન કડક થઈ ગઈ છે એ પોચી કરવાનું કામ પણ હિમેત્સુ કરે છે. માત્ર એટલે કે હિમેત્સુ વાપરવાના લાભાલાભ છે. માત્ર મારો પણ એવો આગ્રહ છે કે ખેડૂત મિત્રો બધા રહ્યા એ પોતે જાતે અનુભવ કરે. અને ખેડૂત મિત્રો, એટલે મારો પણ એવો આગ્રહ છે કે તમે જ્યાં તમારા પાકનું વાવેતર છે અહીંયા એક એકડમાં, એક વીઘામાં એવી રીતે તમે હિમેત્સુનો જાતે પોતે ડેમો કરો, તમને રિઝલ્ટ જણાય પછી જ તમે આનો ઉપયોગ કરો. મારું નામ છે બરિયા ઇન્જામુલ, હું ઇફકો એમસીમાં એમડીએ તરીકે જોબ કરું છું. જો કોઈને હિમેત્સુ વિશે અથવા ઇફકો એમસીની કોઈ બીજી પ્રોડક્ટ વિશે વધારે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે છન્નું આઠ એકોતેર છવ્વીસ નવ ઇઠ્ઠોતેર. તમે મને કોલ કરી હિમેત્સુ વિશે અથવા ઇફકો એમસીની અન્ય પ્રોડક્ટો વિશે વધુ માહિતી મેળવી શકો.